જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનું ઘર. એક સંત હતા. ચારેકોર ફર્યા કરે, કોઈની પાસે કશું માગે નહીં, વધુ વાત પણ ન કરે અને જોર જોરથી બૂમ પાડે, ઓ પ્રભુ પધારો પધારો. આમ દરરોજ બૂમ પાડી અને બજારમાં નીકળે. એક વખત એક મસ્તીખોર વેપારીએ સંતને બોલાવ્યા અને મશ્કરી કરતાં કહ્યું કે તમે બૂમ કેમ પાડો છો કે પ્રભુ પધારો પધારો કેમ બોલાવો છો? ત્યારે સાધુ કે ન બોલાવાય? હા, બોલાવાય, પણ શું તમારી વાત ભગવાન સાંભળે છે? તો સંત કહે, હા ભાઈ, સાચા હૃદયથી જો ભગવાનને પોકારીએ ને તો એ જરૂર આપણને સાંભળે. ત્યારે વેપારી કહે છે કે ભગવાનનું ઘર છે? ભગવાનનું ઘર ક્યાં છે? તે સાધુ કહે, ભગવાનનું ઘર પણ છે. દરેક માણસના દિલની અંદર ભગવાનનું ઘર છે અને ભગવાન દરેક વ્યક્તિના મનની અંદર નિવાસ કરે છે. ત્યારે વેપારી હસતો કહે છે કે તો પછી તમે બહારથી કેમ બોલાવો છો? ભગવાન જો દિલની અંદર અને મનની અંદર જ હોય તો તમે બૂમ પાડી પધારો પધારો એવી બૂમ કેમ પાડો છો? ત્યારે સાધુએ કહ્યું, જો ભાઈ, આપણું દિલ છે ને એ બે વ્યક્તિનું ઘર છે. એક તો પ્રભુનું ઘર છે અને બીજું અભિમાનનું ઘર છે. જો પ્રભુ આવીને રહે તો અભિમાન ભાગી જાય અને અભિમાન આવી જાય તો પ્રભુ ભાગી જાય. એટલે હું દરરોજ બૂમ પાડું છું કે હે ભગવાન, હે પ્રભુ, પધારો પધારો. જેવા ભગવાન મારા મનની અંદર, હૃદયની અંદર આવશે એટલે અભિમાન ચાલ્યું જશે અને અભિમાન જશે તો જ ભગવાન આપણા હૃદયની અંદર રહેશે. પેલા મસ્તીખોર વેપારીને સાધુની વાત બરાબર ગળે ઉતરી ગઈ હતી. તેમણે પણ અંતરદ્રષ્ટિ જાગી ઉઠી હતી. ભગવાનને પોતાના દિલની અંદર રાખવા માટે શું કરવું જોઈએ તેમનો રસ્તો તેને જરૂર મળી ગયો હતો અને તે પણ સાધુની જેમ કહેવા લાગ્યો, ઓ પ્રભુ પધારો પધારો. કારણ કે તેમને સાધુની કહેલી વાતનો મર્મ બરાબર સમજાઈ ગયો હતો.